માંગરોળમાં આવેલ મહાજનવાડીમાં જુનાગઢ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા આયોજિત મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલ તારીખ સત્તર નવ બે હજાર પચીસના દિવસે ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના પૂર્વ દિવસે આજે આખા ગુજરાતમાં ત્રણસો પચાસથી વધારે બ્લડ ડોનેશન સેન્ટરમાં એક લાખથી વધારે બ્લડ ડોનેશન દાતા દ્વારા રક્તદાન થશે, જે એક વર્લ્ડ રેકોર્ડ બનશે. થેલેસેમિયાગ્રસ્ત તથા સૈનિકો માટે આજે બપોરે ચાર વાગ્યા સુધીમાં આખા ગુજરાતમાં બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા બ્લડ ભેગું કરવાનું આયોજન હોય, જુનાગઢ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના કર્મચારીઓ પણ આજે સવારથી મહેનત કરી રહ્યા છે. જીવન પ્રકાશ સંસ્થા જુનાગઢની મેડિકલ ટીમ આજે સવારથી જ સેવા આપી રહી છે. આજે રક્તદાન કેમ્પની શરૂઆત શ્રી સરસ્વતી માતાજીની પ્રાર્થના તથા દીપ પ્રગટાવી કરવામાં આવી. માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, વેલજીભાઈ મસાણી, લિનેશભાઈ સોમિયા, નગરપાલિકા માંગરોળના પ્રમુખ શ્રીમતી કૃષ્ણાબેન થાપણી, આનંદભાઈ તન્ના, વેજાભાઈ પીઠિયા તથા જુનાગઢ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના કર્મચારીઓ હાજર રહ્યા. શ્રી જીવન પ્રકાશ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કરનાર દાતાશ્રીઓને સન્માનપત્ર આપવામાં આવ્યું. દાતા દ્વારા રક્તદાનનું સુંદર કાર્ય સમાજમાં અન્યને રક્તદાન કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડશે. રક્તદાન કરનાર દાતાને રક્તદાનથી કોઈ નુકસાન થતું નથી અને આ રીતે સમાજમાં બુઝાતા જીવનદીપને નવી જિંદગી આપી માનવદીપ પ્રજ્વલિત રાખવામાં માનવ દ્વારા મદદ મળી ગણાશે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
વેજાભાઈ પીઠિયા, ઉચ્ચ માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ, જિલ્લા પ્રમુખ. હવે આજે જ્યારે બ્લડ ડોનેશન યોજાઈ રહ્યો છે તે આવતીકાલની તારીખ સત્તરમી સપ્ટેમ્બર, એટલે આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસના પૂર્વ દિવસે આજે આખા ગુજરાતની અંદર તમામ કેડરના, તમામ સંવર્ગના કર્મચારી મિત્રો દ્વારા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, ત્યારે આજે માંગરોળ ખાતે લોહાણા મહાજનવાડી ખાતે આજે તમામ કર્મચારીઓ છે ઉપસ્થિત છે અને બ્લડ ડોનેટ કરવા માટે ખૂબ આવી રહ્યા છે. આજે સાંજ સુધી ચાર વાગ્યા સુધી બ્લડ ડોનેશન ચાલુ રહેશે, જ્યારે આખા ગુજરાતની અંદર સાડા ત્રણસો ઉપરાંત બ્લડ ડોનેશન સેન્ટરો છે અને જ્યારે એક લાખ કરતા પણ વધુ ડોનર છે એ પોતાનું રક્તદાન કરવા કરશે અને એક વર્લ્ડ રેકોર્ડ બનવાનો છે. ત્યારે આ તમામ કર્મચારીઓ સખત મહેનત કરી અને જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, સૈનિકો માટે લોહી ઘટે છે કે જ્યારે અન્ય રાજ્યોમાં કે ગુજરાતમાં જેને બ્લડ ઓછું જ્યાં મળે છે અને ડિમાન્ડ કરતા ઘટ છે જે સામે, ત્યારે આ તમામ બ્લડ છે એ તમામ આવા જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ વપરાવાનું છે. અને આજે જીવન પ્રકાશ સંસ્થા બ્લડ બેંક જુનાગઢથી બેંક દ્વારા આજે અહીંયા લોહીનું જે મેડિકલ ટીમ છે એ હાજર રહી છે.